ઘણા સમય પહેલાની વાત છે. અમરગઢ નામનું એક સુંદર રાજ્ય હતું. ત્યાંના રાજા પ્રતાપસિંહ ખૂબ જ દયાળુ અને શક્તિશાળી હતા. એમના રાણી રૂપા પણ એટલા જ ભલા અને સમજદાર હતા. મહેલના આંગણામાં ચાર બાળકો હતા, ત્રણ રાજકુમારો અને એક નાનકડી રાજકુમારી, જેનું નામ હતું લાડુ. રાજમહેલમાં હસવાનો અવાજ ક્યારેય અટકતો નહીં. રાજા પ્રતાપસિંહ પ્રજાના ખૂબ પ્રિય હતા અને રાણી રૂપા ગરીબોની ભેલી હતી. કહેવાય છે કે સાણા માણસોને ભગવાન વહેલા બોલાવી લે છે. બસ એવું જ કંઈક અહીં થયું. હજુ તો બાળકો નાના હતા ત્યાં જ રાણી રૂપા અચાનક બીમાર પડ્યા અને આ દુનિયા છોડીને ચાલ્યા ગયા. આખા અમરગઢમાં શોક છવાઈ ગયો. પેલા ચારેય ભૂલકાઓ પોતાની માતાને યાદ કરીને રાત દિવસ રડતા. રાજા પણ પત્નીના જવાથી અંદરથી તૂટી ગયા હતા. એમને લાગ્યું કે હવે એમનું આંગણું ક્યારેય નહીં હશે. રાજાનો દરબાર શાંત થઈ ગયો અને મહેલની દિવાલો પણ જાણે રડતી હોય એવું લાગતું હતું. બાળકોની આંખના આંસુ સુકાતા નહોતા. સૌથી નાની લાડુ તો જમવાનું પણ ભૂલી ગઈ હતી. રાજાને લાગ્યું કે જો બાળકોને માતાનો પ્રેમ નહીં મળે તો તેઓ મુરઝાઈ જશે. રાણી રૂપાની એક નાની બહેન હતી, જેનું નામ હતું મોહિની. બાળકો તેને માસી કહીને બોલાવતા. જ્યારે મોહિની મહેલમાં આવી ત્યારે બાળકો તેના ગળે વળગી પડ્યા. માસીએ પણ તેમને ખૂબ વાલ કર્યું. માસીના આવવાથી મહેલમાં ફરીથી થોડી ચહલ પહલ શરૂ થઈ. રાજા પ્રતાપસિંહને લાગ્યું કે જો તે આ સાળી સાથે લગ્ન કરી લે તો બાળકોને પોતાની સગી માં જેવું સુખ મળશે. સગા સંબંધીઓએ પણ હા પાડી અને બાળકોએ પણ ખુશી ખુશી સંમતિ આપી. સૌને લાગતું હતું કે માસી તો મા સમાન હોય છે, પણ કોને ખબર હતી કે આ તો આવનારા તોફાનની શરૂઆત હતી. રાજા પ્રતાપસિંહના મોહિની સાથે લગ્ન થયા અને મોહિની હવે અમરગઢની નવી રાણી બની. શરૂઆતમાં તો બધું બરાબર ચાલ્યું, પણ જેવી મોહિનીના હાથમાં સત્તા આવવા લાગી એના મનમાં રહેલો અદેખાઈનો સાપ જાગી ઉઠ્યો. એને લાગ્યું કે રાજા ફક્ત તેને જ પ્રેમ કરે છે, પણ રાજાનું ધ્યાન તો હંમેશા પેલા ચાર બાળકોમાં જ રહેતું હતું. બસ અહીંથી જ નવી રાણીએ બાળકોના કાંટા કાઢવાની તૈયારી શરૂ કરી દીધી. એને રાજગાદી અને રાજાનો પ્રેમ જોઈતો હતો, પણ તેને લાગતું હતું કે આ ચારેય બાળકો એના રસ્તાનો પથ્થર છે. તે રાત દિવસ વિચારતી કે આ બાળકોને કેવી રીતે રસ્તામાંથી હટાવવા. મહેલના નોકર ચાકર પણ હવે રાણીના બદલાયેલા સ્વભાવથી ડરવા લાગ્યા હતા.
એક દિવસ રાણીએ મનમાં એક ભયાનક યોજના બનાવી. તેણે રાજાને કહ્યું કે મહારાજ, બાળકો ઘણા સમયથી મહેલની બહાર ગયા નથી. આજે હું તેમને આપણી પશ્ચિમ દિશામાં આવેલા ઊંડા કોતરો અને ડુંગરાળ પ્રદેશની સહેલગાહે લઈ જવા માંગુ છું. રાજાને તો લાગ્યું કે રાણી બાળકોનું કેટલું ધ્યાન રાખે છે. તેમણે તરત જ હા પાડી દીધી. રાજાનો સૌથી જૂનો અને વિશ્વાસુ સારથી હતો, જેનું નામ હતું દેવરાજ. દેવરાજ પેલી સ્વર્ગવાસી રાણી રૂપાનો વફાદાર સેવક હતો. એણે જ રાજકુમારોને ઘોડેસવારી શીખવી હતી. રાણીએ આદેશ આપ્યો કે દેવરાજ, રથ તૈયાર કરો અને અમને ડુંગરા તરફ લઈ ચાલો. રથ ઉપડ્યો. બાળકો તો બહારનું દ્રશ્ય જોઈને રાજી રાજી થઈ ગયા. એમને ક્યાં ખબર હતી કે તેમની પોતાની જ માસી એમના કાળનો કોળિયો બનવાની તૈયારી કરી રહી છે. રથ જ્યારે માનવ વસ્તીથી ઘણો દૂર નીકળી ગયો અને ચારે બાજુ ઊંડી ખીણો દેખાવા લાગી, ત્યારે રાણીએ રથ ઊભો રખાવ્યો. રાણીએ બાળકોને નાસ્તો કરવા નીચે ઉતાર્યા. જ્યારે બાળકો ખાવામાં મગ્ન હતા ત્યારે રાણી દેવરાજને એક બાજુ લઈ ગઈ. તેણે ધીમા અવાજે કહ્યું, જો દેવરાજ, તારે એક કામ કરવાનું છે. આ ચારેય નખોદિયાઓને પેલી ઊંડી ખીણના ધરામાં ફેંકી દે. જો તું આ કામ કરીશ તો હું તને સોનામોરોથી ન્યાલ કરી દઈશ. તારે પછી ક્યારેય નોકરી નહીં કરવી પડે. દેવરાજ તો થરથર ધ્રુજવા લાગ્યો. તે આઘાતમાં હતો કે એક સ્ત્રી આટલી ક્રૂર કેવી રીતે હોઈ શકે? તેણે મનમાં નક્કી કર્યું કે ભલે મારો જીવ જાય, પણ હું મારા માલિકના સંતાનોને કાંઈ નહીં થવા દઉં. તેણે રાણીને કશું જ જવાબ ન આપ્યો અને ચૂપચાપ રથ તરફ પાછો ફર્યો. બાળકો ફરીથી રથમાં બેઠા. રાણીએ ઈશારો કર્યો કે ખીણની સાવ નજીકથી રથ ચલાવજે, જેથી ધક્કો મારવામાં સરળતા રહે. પણ દેવરાજ વફાદાર હતો. જેવી ઊંડી ખીણ આવી તેણે રથને રોકવાના બદલે ઘોડાઓને જોરથી ફટકાર્યા અને રથને સડસડાટ સલામત મેદાન તરફ ભગાવી મૂક્યો. રાણી ગુસ્સાથી લાલચોળ થઈ ગઈ. તે બરાયડી, અરે ઓ મૂર્ખ, મેં તને રથ ઊભો રાખવાનું કહ્યું હતું, તે કેમ ન રાખ્યો? દેવરાજે મક્કમ અવાજે કહ્યું કે રાણીબા, મારો ધર્મ પ્રાણીઓને બચાવવાનો છે, જીવ લેવાનો નહીં. આ બાળકો અમરગઢના વારસદાર છે.
મહેલે પાછા આવ્યા પછી રાણીએ રાજાના કાન ભંભેર્યા. તેણે જૂઠું બોલીને દેવરાજ ઉપર ચોરીનો આરોપ મૂક્યો અને તેને નોકરીમાંથી કાઢી મુકાવ્યો. હવે બાળકોનો છેલ્લો રક્ષક પણ જતો રહ્યો હતો. રાણી સમજી ગઈ કે સાધારણ રસ્તે આ બાળકો મરશે નહીં, એટલે હવે તેણે અઘોરી વિદ્યા અને કાળા જાદુનો સહારો લેવાનું નક્કી કર્યું. રાણી મોહિની હવે સાવ પાગલ બની ગઈ હતી. દેવરાજના જવાથી તેનો રસ્તો સાફ થઈ ગયો હતો. તેણે વિચાર્યું કે જો આ બાળકોને મારી નાખવામાં આવે તો કદાચ પાપ લાગે અને રાજાને ખબર પડી જાય, પણ જો તેમનું રૂપ જ બદલી નાખવામાં આવે તો? જો તેઓ પશુ પક્ષી બની જાય તો કોઈને ખબર પણ નહીં પડે અને રાજા હંમેશા માટે તેના થઈ જશે. આ મેલી મુરાદ પૂરી કરવા માટે રાણીએ એક ભયાનક રસ્તો અપનાવ્યો. તેણે રાજ્યના ગુપ્ત ભંડારમાંથી પુષ્કળ ધન કાઢ્યું અને જંગલમાં રહેતી એક દુષ્ટ જાદુગરણી પાસે ગઈ. મહિનાઓ સુધી તેણે રાજાને બહાના બતાવ્યા કે તે માંદી છે, પણ અસલમાં તે મંત્રતંત્ર અને કાળી વિદ્યા શીખી રહી હતી. અંતે તેણે કામણ ટુમણની એવી વિદ્યા હસ્તગત કરી લીધી કે જેનાથી તે કોઈ પણ જીવતા જાગતા માણસને પશુ બનાવી શકે. એક દિવસ આકાશમાં કાળા વાદળો ઘેરાયા હતા. રાણીએ બાળકોને પાસે બોલાવ્યા અને ખૂબ જ મીઠું બોલીને કહ્યું કે બેટા, આજે આપણે જંગલની વચ્ચે આવેલા સુંદર નીલ સરોવરની મુલાકાતે જઈશું. ત્યાંના કમળ અને વાદળી પાણી જોઈને તમને ખૂબ મજા આવશે. માસૂમ બાળકો તો માસીની ઝાડમાં ફસાઈ ગયા. તેઓ હોંશે હોંશે રથમાં બેસી ગયા. રથ જંગલના એવા વિસ્તારમાં પહોંચ્યો જ્યાં પક્ષીઓ પણ અવાજ કરતા ડરતા હતા. નીલ સરોવરનું પાણી કાચ જેવું ચોખ્ખું હતું, પણ ત્યાં સન્નાટો ભયાનક હતો. રાણી બાળકોને રથમાંથી ઉતારીને સરોવરના કિનારે લઈ ગઈ. બાળકો પાણીમાં પથરા ફેંકીને રમી રહ્યા હતા. ત્યાં જ રાણીએ પોતાની કમર ઉપર છુપાવેલી એક નાનકડી શીશી કાઢી. એમાં મંત્રેલું કાળું પાણી હતું. રાણીએ અચાનક ડરામણા અવાજે મંત્રો ભણવાનું શરૂ કર્યું. બાળકો કાંઈ સમજે એ પેલા તેણે એ મંત્રેલું પાણી ચારેય ભાઈ બહેન ઉપર છાંટી દીધું. જોત જોતામાં આકાશમાં વીજળી કડકી.
અને બાળકોના શરીરમાંથી તેજ નીકળવા લાગ્યું. ક્ષણવારમાં ત્રણેય રાજકુમારો સફેદ હંસ બની ગયા અને નાની લાડુ સુંદર હંસલી બની ગઈ. બાળકો ગભરાઈને પાંખો ફફડાવા લાગ્યા. તેઓ બોલવા માંગતા હતા, પણ તેમના ગળામાંથી હવે માત્ર પક્ષીઓનો અવાજ નીકળતો હતો. રાણી હાસ્ય કરીને બોલી કે જાઓ, હવે આ સરોવરમાં જ પડ્યા રહ્યો. આજથી વીસ વર્ષ સુધી તમારો આ જ અવતાર રહેશે. કોઈ તમને ઓળખી નહીં શકે. ચારેય હંસ લાચારીથી રડતા રડતા નીલ સરોવરના પાણીમાં ઉતરી ગયા. રાણી સ્મિત સાથે મહેલમાં પાછી ફેરી. તેણે રાજાને જઈને ખોટી વાત કીધી કે મહારાજ, જંગલમાં સિંહ આવ્યો હતો અને તે ચારેય બાળકોને ઉપાડી ગયો. હું માંડ માંડ બચીને આવી છું. રાજા ઉપર તો જાણે આભ તૂટી પડ્યું. આખું રાજ્ય શોકમાં ડૂબી ગયું. પણ પેલા વફાદાર સારથી દેવરાજને કંઈક અજુગતું લાગ્યું. એને ખબર હતી કે રાણી કંઈક રમત રમી રહી છે. અમરગઢના મહેલમાં માતમ છવાઈ ગયો હતો. રાજા પ્રતાપસિંહ તો જાણે જીવતી લાશ બની ગયા હતા. રાણીએ કહેલી સિંહની વાત પ્રજાને ગળે ઉતરતી નહોતી, પણ રાજા એટલા દુખી હતા કે એમને કાંઈ સૂઝતું નહોતું. બીજી બાજુ નીલ સરોવરના શાંત પાણીમાં ચારેય સુંદર હંસ પોતાની કિસ્મત ઉપર આંસુ સારી રહ્યા હતા. પક્ષી હોવા છતાં તેમનામાં માણસ જેવી સમજ હતી. એમને ભૂખ લાગતી, ઠંડી લાગતી અને સૌથી વધુ તો પિતાની યાદ આવતી. નીલ સરોવરના કિનારે એક કુટીર હતી. ત્યાં એક સાધુ મહાત્મા રહેતા હતા. લોકો તેમને હંસમુનિ કહેતા, કારણ કે તેઓ પશુ પંખીઓની ભાષા સમજી શકતા હતા. જે દિવસે બાળકો હંસ બન્યા તે રાત્રે મુનિને કંઈક વિચિત્ર અવાજ સંભળાયો. તેમણે જોયું કે ચાર હંસ સરોવરના કિનારે બેસીને પક્ષીના અવાજમાં રડી રહ્યા છે. મુનિએ તેમની દિવ્ય દ્રષ્ટિથી જોયું તો તેમને બધું જ સમજાઈ ગયું કે આ પક્ષીઓ નથી, પણ અમરગઢના રાજકુમારો છે. મુનિએ પક્ષીઓને પાસે બોલાવ્યા. બાળકો ગભરાતા ગભરાતા તેમની પાસે ગયા. મુનિએ તેમના માથા ઉપર હાથ ફેરવો અને વાલથી કહ્યું કે બેટા, ગભરાશો નહીં. મને ખબર છે કે તમે કોણ છો. તમારા ઉપર થયેલો આ અન્યાય ઈશ્વર જોઈ રહ્યો છે. જ્યાં સુધી તમે તમારા અસલ રૂપમાં નહીં આવો ત્યાં સુધી આ કુટીર તમારું ઘર છે. મુનિ તેમને રોજ પ્રેમથી દાણા ખવડાવતા અને પવિત્ર શાસ્ત્રોની વાતો સંભળાવતા. પણ દેવરાજ ચૂપ બેસી શકે એમ નહોતો. એણે હિંમત કરીને રાજા પ્રતાપસિંહની મુલાકાત લીધી.
તેણે રાણીની પેલી ખીણવાળી વાત, એની મેલી મુરાદ વિશે રાજાને બધું જ કહી દીધું. રાજાને પહેલા તો વિશ્વાસ ન આવ્યો, પણ દેવરાજની આંખોમાં સત્ય હતું. રાજાએ રાણીના ઓરડાની તપાસ કરાવી તો ત્યાંથી કાળા જાદુની પોટલીઓ અને મંત્રેલી સામગ્રી મળી આવી. રાજાનો ક્રોધ ફાટી નીકળ્યો. તેમણે રાણીને રિમાન્ડ ઉપર લીધી. સૈનિકોના કડક પહેરા અને રાજાના રુદ્ર સ્વરૂપને જોઈને રાણી ફફડી ઉઠી. અંતે તેણે રડતા રડતા કબૂલાત કરી, હા મહારાજ, મેં જ તેમને હંસ બનાવીને નીલ સરોવરમાં છોડ્યા છે. રાજાને થયું કે હમણાં જ આ દુષ્ટ સ્ત્રીનું ગળું દબાવી દઉં, પણ તેમને બાળકોની ચિંતા હતી. રાજા તરત જ દેવરાજને લઈને નીલ સરોવર તરફ દોડ્યા. હૃદયમાં એક જ આશા હતી, શું મારા બાળકો મને ઓળખશે? જ્યારે રાજા સરોવરના કિનારે પહોંચ્યા ત્યારે સૂરજ આથમી રહ્યો હતો. એમણે જોયું કે સાધુની કુટીર પાસે ચાર હંસ શાંતિથી બેઠા છે. રાજાની આંખમાંથી આંસુની ધાર વહેવા લાગી. તેમણે બૂમ પાડી કે બેટા, મારા બાળકો. ચારેય હંસ પાંખો ફફડાવતા રાજા પાસે દોડી આવ્યા. તેઓ રાજાના પગમાં પોતાનું માથું ઘસવા લાગ્યા. રાજા તેમને ભેટી પડ્યા, પણ અફસોસ કે તે હંસના પીછા હતા, બાળકોની મુલાયમ ત્વચા નહીં. હંસમુનિ કુટીરમાંથી બહાર આવ્યા અને રાજાને આશ્વાસન આપતા બોલ્યા કે રાજન, તમે ધીરજ ધરો. આ પાપનો ઘડો ભરાયો છે, પણ આ શ્રાપ તો વીસ વર્ષે જ ઉતરશે. ત્યાં સુધી આ બાળકો મારી પાસે સુરક્ષિત રહેશે. નીલ સરોવરના કિનારે રાજા પ્રતાપસિંહ ધ્રુસકે ને ધ્રુસકે રડી રહ્યા હતા. પેલા ચાર હંસલાઓ પણ રાજાના ખોળામાં માથું છુપાવીને વિલાપ કરતા હતા. રાજાને લાગતું હતું કે તેમનું કાળજું ચિરાઈ જશે. જે બાળકો કાલે મહેલના ઝરૂખે સોનાના થાળમાં જમતા હતા તે આજે સરોવરના કિનારે દાણા ચણી રહ્યા છે. દુષ્ટ રાણી મોહિની પણ સૈનિકોના પહેરા હેઠળ ત્યાં જ ઊભી હતી. એને જરાય પસ્તાવો નહોતો. ઉલટું તેના મોઢા ઉપર તો હજુ પણ અહંકાર હતો. એને લાગતું હતું કે પોતે જાદુગરણી છે, એટલે તેનું કોઈ કાંઈ બગાડી શકશે નહીં. તે રાજાની મજાક ઉડાવતા બોલી કે મહારાજ, હવે રડવાથી શું મળશે? હવે તો આ હંસલા જ તમારા વારસદાર છે. લાવો, આ પક્ષીઓને મારે હવાલે કરી દ્યો. મારે હજુ તેમનો શિકાર કરવાનો બાકી છે. રાણીની આવી નિર્દયતા જોઈને હંસ મુનિનો મિજાજ ગયો. તેમની આંખો ક્રોધથી લાલચોળ થઈ ગઈ.
તેમણે પોતાના કમંડળમાંથી પવિત્ર જળ લીધું અને રાણી તરફ જોતા બોલ્યા, હે પાપીણી, તે માતૃત્વને લાંછન લગાડ્યું છે. જે બાળકો તને માસી કહીને વળગતા હતા તેમનો તે આવો હાલ કર્યો. તારું હૃદય કાગડા જેવું કાળું છે, તો જા, તું પણ અત્યારે જ કાળી કાગડી બની જા. મુનિએ મંત્રેલું જળ છાંટ્યું અને જોત જોતામાં મોહિનીના રેશમી વસ્ત્રો કાળા પીછામાં ફેરવાઈ ગયા. એનું સુંદર મુખ એક લાંબી ચાંચમાં બદલાઈ ગયું. એક જોરદાર ભડાકો થયો અને રાણી એક કદરૂપી કાગડી બની ગઈ. તે ડરની મારી કાંકા કરતી આકાશમાં ઉડી ગઈ. મુનિએ તેને શ્રાપ આપ્યો કે જ્યાં સુધી આ બાળકો હંસ રહેશે ત્યાં સુધી તારે પણ કાગડી બનીને આ સરોવર ઉપર ભટકવું પડશે અને લોકો તને હળધૂત કરશે. રાજા પ્રતાપસિંહે મુનિના ચરણોમાં વંદન કર્યા અને વિનંતી કરી કે હે મહાત્મા, હું આ બાળકોને છોડીને મહેલમાં કેવી રીતે જાઉં? મને પણ અહીં રહેવાની રજા આપો. પણ હંસમુનિએ સમજાવ્યું, ના રાજન, આ તમારો ધર્મ નથી. પ્રજા તમારી રાહ જોઈ રહી છે. જો રાજા વનમાં આવી જશે તો રાજ્ય અનાથ થઈ જશે. તમે મહેલે જાઓ, ધર્મનું પાલન કરો અને પરોપકારના કામ કરો. તમારા પુણ્ય જ આ બાળકોને જલ્દી મુક્ત કરાવશે. રાજા ભારે હૈયે તૈયાર થયા. એમણે નક્કી કર્યું કે હવે તેઓ એક તપસ્વી જેવું જીવન ગુજારશે. તેમણે દેવરાજને બોલાવ્યો અને તેને ફરીથી સેવામાં લીધો. રાજાએ આખા રાજ્યમાં જાહેર કર્યું કે હવે કોઈ પણ પશુ પક્ષીનો શિકાર કરશે નહીં. તેમણે નીલ સરોવરની આસપાસ એક મોટો બગીચો બનાવ્યો, જેથી હંસલાઓને કોઈ તકલીફ ન પડે. દિવસો વીતતા ગયા અને મહિનાઓ વીતતા ગયા. રાજા અઠવાડિયે એકવાર નીલ સરોવર આવતા. તેઓ પોતાના હાથે હંસલાઓને ચણ ખવડાવતા અને સાધુ પાસે બેસીને સત્સંગ કરતા. પેલી કાળી કાગડી પણ દૂર ઝાડ ઉપર બેસીને આ બધું જોતી. તેને હવે ધીમે ધીમે પસ્તાવો થવા લાગ્યો હતો. તેને સમજાઈ રહ્યું હતું કે સત્તા અને સંપત્તિ કરતા પ્રેમ અને નિર્દોષતાની કિંમત ઘણી વધારે છે. સમય કોઈની રાહ જોતો નથી. જો જોતામાં એક બે નહીં પણ પૂરા વીસ વર્ષ વીતી ગયા. નીલ સરોવરના કાંઠે પેલા ચાર હંસલાઓ હવે પુખ્ત વયના અને તેજસ્વી પક્ષીઓ બની ગયા હતા. જો કે તેઓ દેખાવમાં હંસ હતા, પણ એમનું મન રાજકુમારો જેવું સંસ્કારી હતું. હંસ મુનિએ આ વીસ વર્ષોમાં એમને પક્ષીના રૂપમાં જ અદ્ભુત શિક્ષણ આપ્યું હતું.
તેઓ મુનિના મુખેથી વેદ, પુરાણ અને રાજનીતિની વાતો સાંભળતા. અમરગઢના રાજા પ્રતાપસિંહ પણ હવે વૃદ્ધ થઈ ગયા હતા. એમના વાળ દૂધ જેવા સફેદ થઈ ગયા હતા, પણ બાળકોને ફરીથી માણસના રૂપમાં જોવાની એની જે આશા હતી તેમણે તેમને જીવતા રાખ્યા હતા. તેમણે આ વીસ વર્ષોમાં પ્રજા માટે અનેક જળાશયો, પાઠશાળાઓ અને હોસ્પિટલો બનાવડાવી હતી. પ્રજા પણ આ હંસ રાજકુમારોની વાત જાણતી હતી. લોકો સરોવર ઉપર આવતા અને શ્રદ્ધાથી આ પક્ષીઓને દાણા નાખતા. પેલી કાળી કાગડીનો અહંકાર હવે સાવ ઓગળી ગયો હતો. શરૂઆતમાં તો તે ઈર્ષાથી બળતી હતી, પણ વર્ષો સુધી એકલી ભટક્યા પછી એને સમજાઈ ગયું હતું કે પાપનું ફળ કેટલું કડવું હોય છે. તે હવે હંસલાઓ ઉપર હુમલો કરવાને બદલે એમની રક્ષા કરતી. જો કોઈ શિકારી પક્ષી હંસલાઓ તરફ આવતું તો કાગડી કાકા અવાજ કરીને તેને ભગાડી દેતી. તે મનોમન પસ્તાવાના આંસુ સારતી અને હંસમુનિના આશીર્વાદની રાહ જોતી. એક દિવસ હંસમુનિએ આકાશના ગ્રહો જોયા અને હરખાઈ ગયા. તેમણે રાજા પ્રતાપસિંહને સંદેશો મોકલ્યો કે રાજન, હવે તૈયાર થઈ જાઓ. આવતા રવિવારે ચંદ્રગ્રહણ છે. આ એ જ પવિત્ર દિવસ છે જ્યારે શ્રાપનો અંત આવશે. નીલ સરોવરના પવિત્ર જળમાં સ્નાન કરવાનો સમય આવી ગયો છે. આ સમાચાર આખા અમરગઢમાં વાયુવેગે ફેલાઈ ગયા. પ્રજાના ટોળે ટોળા નીલ સરોવર તરફ ઉમટવા લાગ્યા. વફાદાર સારથી દેવરાજ પણ નવા વસ્ત્રો અને રથને લઈને તૈયાર હતો. રાજા પ્રતાપસિંહની આંખોમાં આજે વીસ વર્ષ પછી ચમક જોવા મળી રહી હતી. તેમને થયું કે ક્યારે સૂરજ આથમે અને ગ્રહણનો સમય આવે. ગ્રહણની રાત આવી પહોંચી. નીલ સરોવરનું પાણી ચાંદનીમાં રૂપેરી લાગતું હતું. હંસ મુનિએ ચારેય હંસલાઓને કિનારે બોલાવ્યા. તેમની બાજુમાં પેલી કાગડી પણ માથું નમાવીને બેઠી હતી. મુનિએ મંત્રોચ્ચાર શરૂ કર્યા. આખું વાતાવરણ પવિત્રતાથી ભરાઈ ગયું. પવન થંભી ગયો અને પક્ષીઓ પણ શાંત થઈ ગયા. મુનિએ ઈશારો કર્યો કે હવે પાણીમાં ડૂબકી લગાવવાનો સમય થઈ ગયો છે. નીલ સરોવરના કિનારે હજારો દીવડાઓ પ્રગટાવવામાં આવ્યા હતા. આખું અમરગઢ આજે ત્યાં ઉમટ્યું હતું. ચંદ્રગ્રહણની એ પવિત્ર ઘડી હવે સાવ નજીક હતી. આકાશમાં ચંદ્ર ધીમે ધીમે પૃથ્વીના પડછાયામાં ઢંકાઈ રહ્યો હતો.
હંસ મુનિએ ઊભા થઈને શંખનાદ કર્યો. એ ગંભીર અવાજ આખા જંગલમાં ગુંજી ઉઠ્યો. મુનિએ ચારેય હંસલાઓને આદેશ આપ્યો કે બેટા, હવે ઈશ્વરનું સ્મરણ કરો અને નીલ સરોવરના મધ્ય ભાગમાં જઈ અને ત્રણ ડૂબકી લગાવો. યાદ રાખજો, મનમાં જરાય વેરભાવ રાખતા નહીં, માત્ર પ્રેમ અને ક્ષમા રાખજો. ચારેય હંસલાઓ પાંખો ફફડાવતા પાણીમાં તરવા લાગ્યા. સૌની નજર તેમના ઉપર ટકેલી હતી. રાજા પ્રતાપસિંહના શ્વાસ અટકી ગયા હતા. જેવી પેલી ડૂબકી લાગી, સરોવરના પાણીમાં વીજળી જેવો ચમકારો થયો. બીજી ડૂબકી લાગતા જ ચારે બાજુથી સુગંધિત પુષ્પોની વર્ષા થવા લાગી અને જેવી ત્રીજી ડૂબકી લગાવીને તેઓ બહાર આવ્યા, આખું દ્રશ્ય બદલાઈ ગયું. હંસના પીછા ખરી પડ્યા અને તેમાંથી ત્રણ કદાવર અને સોહામણા રાજકુમારો અને એક અપ્સરા જેવી સુંદર રાજકુમારી લાડુ બહાર નીકળ્યા. વીસ વર્ષનો સમય વીતી ગયો હતો, એટલે તેઓ હવે નાના બાળકો નહોતા, પણ યુવાનીમાં ખીલેલા તેજસ્વી રાજવીઓ હતા. એમના ચહેરા ઉપર વીસ વર્ષના તપનું તેજ હતું. રાજા પ્રતાપસિંહ દોડીને સરોવરમાં ઉતરી પડ્યા અને પોતાના સંતાનોને વળગી પડ્યા. પિતા, પુત્રો અને પુત્રીના મિલનથી આખું વાતાવરણ ભાવુક થઈ ગયું. પ્રજા રાજકુમારોનો જયહોના નાદથી આકાશને ગજવવા લાગી. ત્યાં જ હંસમુનિની નજર પેલી કાગડી ઉપર પડી, જે એક ખૂણામાં બેસીને પસ્તાવાના આંસુ સારતી હતી. મુનિએ મંત્રેલું જળ તેના ઉપર છાંટ્યું. જોત જોતામાં તે કાગડી ફરી સ્ત્રી બની ગઈ. પણ હવે તે અહંકારી રાણી મોહિની નહોતી. એના ચહેરા ઉપર નમ્રતા હતી અને આંખોમાં પસ્તાવો. તે તરત જ રાજકુમારોના ચરણોમાં પડી ગઈ અને બોલી કે બેટા, મને માફ કરી દ્યો. મેં તમારા વીસ વર્ષ છીનવી લીધા. હું સજાને પાત્ર છું. સૌથી મોટા રાજકુમારે તેને ઊભી કરી અને કહ્યું કે માસી, જે વીતી ગયું તે ભૂલી જાઓ. હંસ મુનિના જ્ઞાનથી અમે શીખ્યા છીએ કે વેર રાખવાથી હૃદય બળે છે, પણ ક્ષમા આપવાથી શાંતિ મળે છે. તમે કાગડી બનીને જે પસ્તાવો કર્યો છે તેનાથી તમારા પાપ ધોવાઈ ગયા છે. લાડુએ પણ તેને ગળે લગાવીને કહ્યું, હવે અમને અમારી મા પાછી મળી છે. આ ઉદારતા જોઈને રાણી મોહિની રડવા લાગી. રાજાએ પણ તેને માફ કરી દીધી અને ફરી સ્વીકારી લીધી. રાજકુમારો અને રાજકુંવરીના પુનરાગમનથી અમરગઢમાં જાણે નવો જીવ પુરાયો.
જે રાજ્ય વીસ વર્ષથી શાંત હતું, ત્યાં આજે ઉત્સવનો માહોલ હતો. ઘેર ઘેર તોરણો બંધાયા અને આખા નગરમાં ઘીના દીવા પ્રગટાવવામાં આવ્યા. રાજા પ્રતાપસિંહે એક ભવ્ય દરબાર ભર્યો, જેમાં તેમણે જાહેરાત કરી કે હવે તેઓ નિવૃત્ત થઈને હંસ મુનિની સેવા કરવા માંગે છે. રાજાએ મોટા રાજકુમારને ગાદી સોંપી અને વફાદાર સારથી દેવરાજને બોલાવ્યો. આખા દરબારની વચ્ચે રાજાએ કહ્યું, જો તે દિવસે દેવરાજે હિંમત ન બતાવી હોત અને વફાદારી ન રાખી હોત તો આજે આ બાળકો જીવતા ન હોત. રાજકુમારોએ દેવરાજના પગે લાગીને આશીર્વાદ લીધા. તેની યાદમાં રાજ્યમાં એક નવું નગર વસાવવામાં આવ્યું, જેનું નામ રાખવામાં આવ્યું દેવરાજનગર. નવી રાણી મોહિની હવે સાચે જ બદલાઈ ગઈ હતી. તે રાજમાતા તરીકે ઓળખાઈ અને તેણે પોતાનું જીવન અનાથ બાળકોની સેવામાં સમર્પિત કરી દીધું. લાડુએ તેને ખરા અર્થમાં માં માની લીધી હતી. હંસ મુનિને રાજ્યગુરુનું પદ આપવામાં આવ્યું અને તેમની દેખરેખ હેઠળ અમરગઢ એક આદર્શ રાજ્ય બની ગયું. વર્ષો વીતા પછી લોકો નીલ સરોવરની આ વાત ગર્વથી કહેતા, જે પસ્તાવો અને ક્ષમા રાજકુમારોએ બતાવ્યા હતા, તેણે આખા રાજ્યમાં પ્રેમનો પાયો નાખ્યો હતો. સૌએ સાથે મળીને સુખ શાંતિથી રાજ કર્યું અને ઈશ્વરની ભક્તિ કરી. આ વાર્તા આપણને શીખવે છે કે ઈર્ષા માણસને પશુ સમાન બનાવે છે, માટે ક્યારેય બીજાનું ખરાબ ન ઈચ્છવું જોઈએ. ક્ષમા એ વીરોનું ભૂષણ છે. રાજકુમારોએ તેમની માસીને માફ કરી, જેનાથી વેરનો અંત આવ્યો અને પ્રેમની જીત થઈ. પસ્તાવો કરવાથી ગમે તેવા પાપ ધોવાઈ જાય છે.